પારડી રોકડીયા હનુમાનજી મંદિરનો 23મો પાટોત્સવ અને હનુમાન જ્યંતિ નિમિત્તે ભક્તો દર્શનાર્થે ઉમટ્યા. યજ્ઞ અને મહાપ્રસાદમાં હજારોની સંખ્યામાં ભક્તોએ લાભ લીધો. પારડી હનુમાન ડુંગરીના તળેટીમાં આવેલ રોકડિયા હનુમાનજી મંદિરનો 23મો પાટોત્સવ અને હનુમાન જ્યંતિ નિમિત્તે પૂજા અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષના જેમ આ વર્ષે પણ હનુમાન જયંતિની ઉજવણી પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો સવારથી દાદાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. સવારે પૂજાનો પ્રારંભ બાદ બપોરે તેની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી અને જે બાદ બપોરે અને સાંજે મહાપ્રસાદનું આયોજન કરતા પારડી નગરજનો તેમજ આસપાસના ભક્તોએ હજારોની સંખ્યામાં લાભ લીધો હતો. રોકડિયા હનુમાનજી મંદિરનું ખૂબ જ મહત્વ રહેલું છે. દાદાના દર્શન માટે ભક્તો ઉમટી પડે છે. સવારે ભૂદેવોના શાસ્ત્રોક્ત વિધિ સાથે યજ્ઞમાં જોડાવા બેઠા હતા. ભક્તિમય માહોલમાં રોકડિયા હનુમાનજીનો 23મો પાટોત્સવ અને હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
ॐ ગંધદ્વારાં દુરાધર્ષાં ચામૃતસ્નાનાન્તે શુદ્ધોદકસ્નાनं સમર્પયામિ. કમલે આચમનીયં સમર્પયામિ. ફરીથી પાણી પકડી રાખો. સ્નાનમ. ઓમ જે તીર્થાનિ પ્રચરન્તિ શિખાસ્તાનિ ગંગિનઃ. ચડાવો બધા જ ભગવાનની ઉપર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ પ્રધાનકમ દેવતાભ્યો નમો નમઃ. સ્નાનાર્થં પ્રતિગૃહ્યતાં પંચા ત્વામવસ્યુરાચકે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ પ્રધાનકમ દેવતાભ્યો નમો નમઃ. નમસ્કારાન સમર્પયામિ, નમસ્કરોમિ. 5 ચમચી ભરીને પંચામૃત ભગવાનની પર ચડાવો. એટલે ભગવાનને સ્નાન પછી બેસાડવાની ને એમાં એ નાગરવેલનું પાન મૂકી દો. ઓમ ઇમં મે પરુણાદુદી હવમધ્યા ચ મેળય ત્વામ. ત્યારે મંત્ર પૂરો થાય ત્યાર પછી ચડાવજો પાણી. પાદ્યમ ઓમ એ.
આજ રોજ કિલ્લા પારડી ખાતે હનુમાન જયંતિ જન્મ દિવસનો ઉજવાઈ રહ્યો છે, બરાબર? જ્યાંથી ભક્તજનો સવારથી જ આજે દર્શન માટે આવ્યા છે અને દર્શનનો લાભ લે છે શાંતિથી. અને ત્યારબાદ મંદિરની અંદર પૂર્ણાહુતિ થશે 12:30 વાગે અને 12:30 વાગ્યા પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે, જે બધા પ્રેમથી મહાપ્રસાદનું ભોજન કરે છે અને ખુદ આનંદમાં ભરાય છે. રોકડિયા હનુમાનજી એટલે નામ જ રોકડિયા હનુમાનજી. એવું કહેવામાં આવે છે કે રોકડિયા હનુમાનજી પાસે આવે એટલે રોકડું કરે ને રોકડો શિક્ષા દે. સવારથી આજે અહીંયા આગળ બે રીતના યજ્ઞ થવામાં આવે છે, કે અત્યારે ચૈત્રી નવરાત્રી છે, તો ચૈત્રી નવરાત્રિના કારણે એક એનો શ્રીફળનો અગ્નિની અંદર હોમવામાં આવે છે અને એક હનુમાન જયંતિ નિમિત્તે ભાઈઓ અહીંયા એક હનુમાન જયંતિનો અગ્નિનો લાભ લે છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.